વરસાદ આવ્યો, પાછો વરસાદ શરૂ થઈ ગયો.
જો બાય
તો કે સ્ટ્રાઇક આવી જાય અંતર દીધી. એક વસ્તુ છે જેમથી દોડા એમી કાપ્યા, પણ એ યુટ્યુબમાં તો કાંઈ દેખાડે નહીં, પણ એનું કવર તમને દેખાડે. ઓહો, મસ્ત બની ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે તો શનિવાર છે એટલે થોડુંક કામ હતું એટલે બહાર બી ગયા હતા. અત્યારે ચાર સાડા ચાર થવા આવ્યા છે અને અત્યારે વ્લોગ શરૂ કર્યો છે. શનિવાર છે એટલે કુણાલને નાનું બેનને રજા પડી ગઈ એટલે એ ઘરે આવ્યા છે. તો અહીંયા છે ઘરે કુણાલ, અને આ શું કરે છે?
બાય.
હા, તો હરખ કરું છું.
માથું હરખું કરે ને આ શું બધી હતી.
બાય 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 છે બાય
બાય બાય.
કે ભાઈ તું બોલી
બાય.
એ બેનને તો શરૂ રહેશે આજ બાંધવાનું. vlog બનાવવાનો કાંઈ ટાઈમ રહેતો નથી, એટલે થોડોક જ ટાઈમ નથી રહેતો, કેમ કે સાંજે ઘરે આવું ત્યાં સાડા સાત થઈ જાય, પછી અંધારું થઈ જાય, પછી એમ થાય કે હું vlog બનાવો કાંઈ એવું કાંઈ આખો દિવસ થોડો ઘણો તો કાંઈક દિવસનું આવવું જોવે ને. ઘરે પગું ત્યાં અંધારું થઈ જાય એટલે કાંઈ ટાઈમ રહેતો નથી vlog બનાવવાનો. એટલે શોર્ટ વીડિયો બનાવીને મૂકી દેવી છે, પછી કાંઈક ટાઈમ રહેતો પાછા vlog તો બનાવીશ છે પાછો. કેમ
આ આમ હું કહેતો ખબર બપોરે કે તારી કરતા બાયા હારા.
શું કહેતા
પછી મેં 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 એમ કીધું તો આમ તો આમ તો હું હું કામ કહેતો બાયલા બાયલા એમ એમ કહેતો.
તને કહું છું બાય બાય બાય.
એ એ પછી એમ કે બાયલા હારા
એ હું બોલ્યો ને મને કાંઈ ના સમજણ. આને તો દૂધ મૂકી દીધું આપણે આટલું મસ્ત ગરમા ગરમ છે. ચા તો પીતા નથી કા?
છા બંધ કરી દીધી.
સારું કર્યું.
હારું.
અમે તો અંદર દૂધ બૂધ પીને બેઠા હતા નાસ્તો કરીને, બહાર તો ચાટા શરૂ થઈ ગયા છે. વરસાદ આવે છે જેવો તેવો, એવો કે અંધાર છે નહીં કંઈ ખાસ, તો એ વરસાદ છાંટા આવે છે ગાડીમાંથી દેખાતા હશે. લેલા બોલવા મીને. વરસાદ તો વહી ગયો, પણ કેદુના ધાબા માથે નથી ગયા, તો ધાબા માથે જવી અને બે ત્રણ રીલ શૂટ કરી નાખી છે, એટલે હવે બે દિવસ વાંધો નહીં. હવે જાવી ધાબા માથે આટો મારવા. અમારા દાદરા તો છે નહીં, એટલે લાઈન માથે ચડીને જવાનું છે પતરા માથે થઈને. આવું જ તારે? હાલો કેમ ગયો ઓલા તને ગતો દેશી દાદરા.
બનાવ
ધાબા માથે તો ખડ ઉગી ગયું કોવડું મોટું મોટું. અહીંયા તો ઢગલો થઈ ગયો.
એ બાજુ
કીધું ને આપણે વરસાદ પાણી સાફ કરતા તેદું ને આજ આવ્યા કેમ
પાસ રહ્યો.
બાજરાનું ડુંડું આવી ગયું
બાય
આપણી વાડી હે.
આપણી વાડીએ.
વાહ,
રમત ચાલુ દોણ દોણ
દાણા આવી ગયા દાણા. એ શું થયું?
શુદ્ધ મોટી છે જોઈ લે.
એ ગાંડા લીલ જામી ગઈ, લીલ હુકાઈ ગઈ. પાછો વરસાદ આવ્યો મને તો પાછા હેઠે હોય. એક તો બહાર વહી ગયો રખડવા. આ હું માથે નાખ્યું, વરસાદ આવ્યો, પાછો વરસાદ શરૂ થઈ ગયો. તો હાથ વાગવા આવી ગયા છે ને મારા બાની બધા આવી ગયા છે, એટલે પાછી ચા મૂકી દીધી હવે બધા હાટું. કેમ?
છાય છાય.
હા હા, પેલા આપણે દૂધ કાઢી લેવા, પછી ચા બનાવી નાખવો.
ભાગ પડવાનો હારો.
ભાગ તો પેલા પાડી જ લેવાનો, ચા ન પીવું કઈ નહીં, દૂધ તો થોડું પી લ્યો એટલે ગળું મોડું થઈ જાય. અને મારા બા અહીંયા બેઠા છે.
એટલે હારું ક્યાં હતા તમે હતા લગી તો ગયા ગયા મેસી
સારું, આ ભાઈ શું કરે છો? ગેમ ગેમ ગેમ
જારી લાવ ચારું નો આડું.
ગયા ગયા
લે.
જારી લાવ ચારું નો આડું.
તમે શું કરો છો? લહણ પોલો છો?
એક એક ગેમ તાર રમવાની, એક
હમ,
હા, મને નથી
ત્રણ ગેમ માર,
લહણ પોલો લહણ.
એક તાર રમવાની, ત્રણ માર,
સવારમાં વહેલા જાગીને રમવા મળે.
તમારે બીજું કઈ ધંધો નહીં બેને?
એક તાર રમવાની.
લેસન નથી કરવાનું? શનિવાર કાલ રજા છે, રવિવારની તો.
મેં બધું નહીં એને બસ બાકી
આણે
મને આવ્યું જ ને.
હા.
આવીને તરત બોલ બાર લગતો હતો છોકરીઓ આરે બાઈલો.
હમ તો દૂધ તો પી લીધું છે અને હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે એક મસ્ત શાક બનાવવાનું છે. અવારનવાર અમે ઘરે બનતું જ હોય, પણ તમને એક જગ્યાએ વિડીયો નથી બતાવ્યો, પણ આજ વિડીયો બતાવીશ. શેનું શાક બનાવવાનું છે?
ડોડાનું.
ડોડાનું શાક બનાવવાનું છે.
એ તમારે
મારે નથી બનાવવાનું, એ બનાવશે. હું કહી દે તમ તાર તને બધું.
નહીં હો.
ડોડાનું શાક બનાવવાનું છે ને એ બનાવશે. ડોડા બાફા મૂકી દીધા છે ને આ બીજી વસ્તુ બધી એવી ગઈ છે, ટમેટા, મરચાં, આ બટાટા છે, પણ બટાટા નથી નાખવાના. મરચાં છે જો કવડા મોટા મોટા. ને ડુંગળી અહીંયા મળવાની ચાલુ છે. ડુંગળી પણ નાની નાની છે, ઘરે ખૂટી ગઈ ને બધી.
હમ.
મોટી ડુંગળી હતી એ તો બધી ખૂટી ગઈ, હવે નાની તૈયાર લેવા વેચાતી. અત્યારમાં તો બીજી કંઈ મોટી મળે નહીં, મોટી જોઈતી હોય તો ગામમાં જઈને લેવા જવું પડે, એટલે અહીંયા જે મળે એ લઈ લીધી. હવે ડુંગળી પહેલાં સુધારી નાખે, પછી મરચાં સુધારવાના છે અને ટમેટાં સુધારવાના છે. પછી આગળ તમને બતાવી હું હું પ્રોસેસ આવે છે એમ. તો કન્ટિન્યુ vlogમાં બનાવી રહેજો. બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી. ટમેટાની પેસ્ટ થઈ ગઈ છે, કોથમરી મોળી નાખી છે ને ડોડાઈ કમ્પ્લીટ મસ્ત બાફીને કાપી નાખ્યા છે ને થોડાક આપણે છૂટાઈ કરી નાખ્યા છે. અને ડુંગળીને મરચાંનું કટિંગ કરી નાખ્યું છે. અને મારા બાએ કુકરે મૂકી દીધું છે. મારા બા બનાવવાના છે આજ મસ્તીનું શાક, ડોડાનું શાક બનાવવાનું છે મારા બાને આજ.
જા.
ગ્રેવી તો બનાવવાનું શરૂ થઈ ગયું છે, મસ્ત ગ્રેવી તો બનાવી નાખી છે, હજી ચાલુ છે કામકાજ. હવે ડોડા નાખવાના બાકી છે આપણા, ડોડા નાખી દેવી, પછી ઘડીક વાર ચડવા દેવી એટલે મસ્ત ચડી જાય. અને નાનો ડિસ્કો કરે છે એ પકડાઈ ગયો, નકર તો સટકી જાય. કેમેરો આમાં કરીને એટલે ડિસ્કો કરતો બંધ થઈ જાય. અને આને શાંતિ છે રાંધવાનું આવડે તોય તો આળહુડી મારા બાગર કામ કરાવડાવે.
કોઈ દી કર્યું જ નથી આપણે.
ડોડાનું શાક નથી બનાવ્યું તો શીખાય નહીં એ બાને.
હમ
હમ મારા બાનું હાથનું મીઠું શાક થાય ને એટલે એના એના આગળ બનાવડાવે સાઈન આળગોડી શની મની બેઠી રહે.
કાકા ખાતા પીતા આવડે.
હા, ખાઈને પીને પંચાવન કિલો વજન થયો છે.
સુઈ જાઓ.
પંચાવન જ તે હાલ લે નહીં,
તમે વજન ધ્યાન રાખો.
જાડી થઈ ગઈ બા આજ વજન,
પણ વજન થયું હોય તે તને શું છે?
પણ પંચાવન કિલો વજન થયો, ગાડીમાં હમાય નહીં પછી.
ભલે છો
ગાડી પંચર થઈ જાય ગમે તો.
ભલે થઈ જાય.
આજ જ તે આજ જ તે ટૂબ સિરાઈ ગઈ. એની બહાર ગયા હતા ને તે હજી તો પંચર પડ્યું તે તો ટૂબ સિરાઈ ગઈ. કેટલો વજન હશે હવે એનો વિચાર કરી લ્યો. મારો તો ખાલી સુડતાલીસ છે,
તો હું એકલો નથી બેઠો, ત્રણ જણ બેઠા હતા તઈ.
પણ તોય તારો વજન કેટલો છે?
આ હું ને કાજલ ત્રણ જણા નો.
કાજલબેન હારે હતા એટલે.
કાજલબેન માં સો ગરમ વજન થાય.
આ તો બાઈએ કીધું, બાઈ આપણી મારી હારે છે તો જોઈ લીધું ને સાડી.
કઈ વાંધો નહીં. હજી આડું ફાટો.
કાકા આ ફાટા.
હમ આડી જ ફાટી છે. ડોડા બોડા નાખી દીધા છે. શાકે બને છે ને હારો હારે મસ્તી છે ને આમાં થોડો ટાઈમ પાસ થઈ જાય છે ને. આવી ફેમિલી છે અમારી, કંઈક મોજ મસ્તી વાળી બધા હારે. એ બતાવે તો કે સ્ટ્રાઇક આવી જાય,
એટલે શું
અંતર દીધી. એક વસ્તુ છે જેનાથી ડોડા એની કાપ્યા, પણ એ યુટ્યુબમાં તો કાંઈ દેખાડે નહીં, પણ એનું કવર તમને દેખાડી દઉં.
હા, ન દેખાડો.
આ કવર છે ખાલી, હવે હું હોય છે તમે સમજી જજો, કેમ કે દેખાડશું તો પછી યુટ્યુબમાં અમારે સ્ટ્રાઇક આવી જાય એટલે દેખાડતું નહીં કોઈ, ખાલી કવર દેખાડી દીધું એટલે સમજી જજો બધા.
સરપ્રાઈઝ નથી.
ઓહો, મસ્ત બની ગયું છે.
ગરમ મસાલો છે એમ કે
મારા બા ડોડા ખાતા જાય છે, હારું થોડાક વધારે તું ખાઈ લે, બાકી રહી ગયા.
એક પડે ડો.
તો શાક તો બનાવી નાખ્યું છે ને ખાવાય દઈ દીધું છે. પછી બેનનો ફોન આવ્યો તો ઘડીક બહાર વાત કરવા રહી ગયા હતા ને અત્યારે વાળું કરવા દઈ દીધું છે. અને આ છે આપણું શાક ડોડાનું, જોઈ લે.
મોઢામાં પાણી આવી ગયું નથી ખોટાળીની. બની ગયું છે શાક, મસ્ત ખાવા દઈ દીધું છે. તો પહેલાં હવે ખાઈ લેવી, ગરમા ગરમ છે એટલે મજા આવી જશે, તો ફટાફટ ખાઈ લઈ. અત્યારે અગિયાર વાગી ગયા છે ને અત્યારે હું vlog એડિટ કરતો હતો ને તો એ ખબર પડી કે vlog એન્ડ કરવાનો તો બાકી રહી ગયો છે. કેમ કે હમણાં જે vlog નથી બનાવ્યો ને એટલે આમ કાંઈ યાદ જ નહીં રહ્યું. વાળું કરીને પણ એક બાર બધા બેઠા હતા, ઘડીક બેઠા, પછી પાછા અંદર આવીને સૂઈ ગયા અને હું મારી રીતે મારું કામ કરવા મળ્યો. અત્યારે અગિયાર વાગી ગયા છે. અત્યારે મને ખબર પડી કે vlog એન્ડ કરવાનો તો બાકી છે, છેલ્લે પૂરો થવા આવ્યો ને તે ખબર પડી છે. હા, હું કહું હવે અત્યારે vlog એન્ડ કરી નાખું અને તમને કેવો લાગ્યો vlog ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલ પર પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.